સનાથલના ડાયરાના વિવાદની અંદર 8 દિવસ સુધી સતત આખો વિવાદ એ ગૂંચવાયેલો રહ્યો કે દેવાયત ખવડની ગાડી ક્યાં છે, અને જે આયોજકો કહી રહ્યા છે કે અમે દેવાયત ખવડને 8 લાખ રૂપિયા આપ્યા છે. જો કે હવે આ મામલે બંને પક્ષે સામસામે ફરિયાદ દાખલ થઈ છે, જેમાં પહેલા તમે એ ફરિયાદ જોઈ કે જે દેવાયત ખવડની સામે થઈ છે. હવે દેવાયત ખવડે કરેલી ફરિયાદની અંદર શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ એટલે કે FIR ની અંદર શું લખવામાં આવ્યું છે એ સમજવાનો પ્રયત્ન કરવો છે. સૌથી પહેલા ગઈકાલે મોડી સાંજે આ ફરિયાદ દાખલ થઈ 27/2/2025ના રોજ, અને સેક્શન જે લગાવવામાં આવ્યું છે જેમાં 310(2), 352, 351(2), 324(2), 61(2)(a) ની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. હવે આ ઘટનાની અંદર જે આખી ઘટનામાં વાત કરવામાં આવે તો તહોમતદાર કોને કોને બનાવવામાં આવ્યા છે, કોને કોને આરોપી તરીકે બનાવવામાં આવ્યા છે દેવાયત ખવડની ફરિયાદની અંદર, તેની અંદર સૌથી પહેલા વાત કરવાની છે, જેમાં આ પોલીસ મથકની અંદર આખી આ વિગતો જે છે તે આપવામાં આવી છે. ક્યારે ઘટના બની હતી, કેટલા ડિસ્ટન્સની અંદર ઘટના બની હતી, આ પોલીસ સ્ટેશનની દિશાની અંતર જે છે તે લખવામાં આવી છે. 4 કિલોમીટર દૂર ઘટના બની હતી. ત્યારબાદ આખી આ ઘટનાની અંદર સૌથી પહેલા આ વાત કરવામાં આવે દેવાયત ખવડની વિગતો જે છે તે અહીંયા લખવામાં આવ્યું છે. તહોમતદાર તરીકેનું નામ, સૌથી પહેલું નામ Bhagvatsinh કાનજીભાઈ ચૌહાણ, ગામ સનાથલ, તાલુકો સાણંદ. ત્યારબાદ બીજું નામ ધ્રુવરાજસિંહ રામભાઈ ચૌહાણ, સનાથલ ગામ. ત્રીજું નામ રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, તેમનું પણ સનાથલ ગામ. અને હવે 4 નંબરે મેઘરાજસિંહ ઉર્ફે બન્ના, ગામ સાણંદ, તાલુકો સાણંદ. અને 4 અજાણ્યા વ્યક્તિની સામે ફરિયાદ જે છે તહોમતદાર તરીકે તેમનું નામ લખવામાં આવ્યું છે. આ દેવાયત ખવડની ફરિયાદ છે કે જેણે આયોજકોની સામે દેવાયત ખવડે ફરિયાદ લખવામાં આવી છે. હવે આ કામની ટૂંકી વિગત એવી છે કે ફરિયાદીએ પોતાની કબજાની ભોગવટા એક સિલ્વર કલરની સ્કોર્પિયો ગાડી GJ 8 DG 7555ની લઈને જતા હતા. તે વખતે આ કામના આરોપીએ એક બ્લેક કલરની થાર ગાડી તથા સફેદ કલરની ઇનોવા લઈને આવી રસ્તા ઉપર આડી મૂકી ફરિયાદીને ગાડી રોકી લઈ ફરિયાદીની સ્કોર્પિયો ગાડીનો આગળનો કાચ સ્ટીલની બોટલથી તોડી નાખી જાનથી મારી નાખવાની ધમકી આપી અને ગાડી એ ફરિયાદી પાસેથી છીનવી લઈ ગાડીમાં મૂકેલ રોકડ રકમ 5 લાખ તથા અમારા શેઠ દેવાયતનો આઈફોન 13 પ્રો મેક્સ જેનો સિરિયલ નંબર પણ આપેલો છે અને જેની અંદાજિત કિંમત 1 લાખ તથા પોલ કંપનીનો હાર્મોનિયમ જેની અંદાજિત કિંમત 70 લાખ, વર્સેસ કંપનીના ગોગલ્સ જેની કિંમત 45,000 અને એપલ કંપનીના કાનના વાયરલેસ એરપોડ કે જેની કિંમત 11,000, જે એકબીજાથી મેણા પેણાથી ગુનાહિત કાવતરું રચી અને લઈ જવામાં આવી છે. આ ગુનાની જે આખી ઘટના બની દેવાયત ખવડના ડ્રાઈવર સાથે એની ટૂંકી વિગત છે અને ટૂંકી વિગતની અંદર જણાવ્યું છે આખી વિગત જેની અંદર જેટલી જેટલી વસ્તુઓ એ ચોરાઈ છે અને આ જ વિગત, આ જ માહિતી હાઈકોર્ટની અંદર એક અરજી કરવામાં આવી હતી એમાં લખવામાં આવ્યું છે. દેવાયત ખવડે ન્યૂઝરૂમ સાથે જે વાતચીત કરી એમાં પણ કહ્યું છે હવે આખી આ ઘટનાની અંદર આ દેવાયત ખવડના ડ્રાઈવરનું નામ છે હરેશભાઈ દેવરાભાઈ ઘેડ, કે જેઓ ડ્રાઇવિંગનો ધંધો કરે છે અને તે દેવાયત ખવડની ગાડી ચલાવે છે અને મૂળ તેમનું વતન વિછિયા અને રાજકોટનું છે. રૂબરૂમાં આવી તેઓ જાહેર હકીકત લખાવે છે કે ઉપર બતાવેલ ઠેકાણે મારા શેઠ દેવાયત ખવડનાઓની ઓફિસમાં રહું છું અને દેવાયતભાઈ ખવડનાઓની સિલ્વર કાર કલરની કાર રજિસ્ટ્રેશન નંબર GJ 08 DG 7555ની સ્કોર્પિયો ગાડી એ છેલ્લા 6 વર્ષથી ચલાવી તથા પરિવારનું ગુજરાન કરે છે. હવે આખી આ ઘટનાની અંદર ફરિયાદની કોપી જે છે જેમાં લખવામાં આવ્યું છે કે આજથી 15 દિવસ પહેલા મારા શેઠ દેવાયત ખવડનાઓએ સનાથલ ગામ ખાતે આયોજક Bhagvatsinh કાનજીભાઈ ચૌહાણ રહેઠાણ સનાથલ ગામના પિતાજીની વાર્ષિક પુણ્યતિથિ હોવાથી ડાયરાનું એક આયોજન કર્યું હતું, જે આયોજનની તારીખ 20/2/2025ના રોજ રાખેલ હતું અને જેનું સમગ્ર ઓર્ગેનાઇઝેશન મારા શેઠ દેવાયત ખવડનું હતું. આ ડાયરામાં બીજા કલાકારો બિરજુ બારોટ તથા બીજા અન્ય કલાકારો આવેલા હતા અને આ ડાયરામાં સાઉન્ડ એ અશોક સાઉન્ડ બોટાદવાળાનું હતું. અને ગઈ તારીખ 20/2/2005ના રોજ હું મારા શેઠ દેવાયત ખવડનાઓના ઘરેથી કલાકાર તથા સાઉન્ડના ચૂકવવાના રોકડા રૂપિયા 5 લાખ લઈ અમારી સિલ્વર ગાડી સ્કોર્પિયો GJ 08 DG 7555ની લઈ સાંજના આશરે 7:30 વાગ્યાના સુમારે સનાથલ ગામના આયોજક Bhagvatsinh ચૌહાણને ત્યાં આવવા માટે નીકળેલ અને આયોજક Bhagvatsinh કાનજીભાઈ ચૌહાણને ત્યાં આશરે રાત્રિના 8 વાગ્યાના સુમારે પહોંચેલ. મારા શેઠ દેવાયત ખવડનાઓએ Bhagvatsinh ચૌહાણને જણાવેલ કે આપણે ડાયરો ચાલુ કરીએ અને તેમ કહેતા Bhagvatsinh ચૌહાણને જણાવેલ કે હાલ માણસો હાજર નથી એટલે ડાયરો મોડો ચાલુ કરીએ છીએ. જેથી દેવાયતભાઈ આયોજક Bhagvatsinh ચૌહાણને જણાવેલ કે હું મારો બીજો કાર્યક્રમ પીપળા તાલુકો સોજિત્રો જિલ્લો આણંદ ખાતે હોવાથી હું ત્યાં જઈને પરત આવું છું તેમ કહીને નીકળતા તેઓએ મને જણાવેલ કે તમે અહીંયા આપણી સિલ્વર કલરની સ્કોર્પિયો ગાડી GJ 08 7555 તેની ચાવી તમારી પાસે રાખો, મને અને ગાડીમાં 5 લાખ રોકડ, જે 5 લાખ રોકડની વાત દેવાયત ખવડે અહીંયા કરી છે, જે બિરજુ બારોટ અને સાઉન્ડના વ્યક્તિઓને આપવાની છે, ચૂકવવાની વાત કરવામાં આવી છે, તેને લઈને આપવા માટેની વાત હતી. હવે આ ઘટનાની અંદર આગળ વાત કરવામાં આવે, સનાથલ ગામના ત્યાંથી બીજી ગાડીની અંદરથી દેવાયત ખવડ જે છે તે જાય છે અને ગાડીની અંદર દેવાયત ખવડનો ફોન એ 13 Pro Max જે મૂકવામાં આવ્યો હતો અને પોલ કંપનીનું હાર્મોનિયમ હતું 70,000, ગૂગલ્સ હતા 45,000, વાયરલેસ હતા જેની કિંમત 11,000 અને 1:30 વાગ્યાની આસપાસ Bhagvatsinh કાનજીભાઈ ચૌહાણ તથા રામભાઈ ચૌહાણ તથા ધ્રુવરાજસિંહભાઈ ચૌહાણ આ ત્રણેય સનાથલ ગામના તથા સાણંદ તાલુકાના મેઘરાજસિંહ ઉર્ફે બન્ના આ તમામ લોકો અને સાથે બીજા 4 જણાને હું જોઈને ઓળખું છું, જે મારી ગાડી પાસે આવેલ અને મને જણાવેલ કે દેવાયતભાઈ ક્યાં છે જે મને જણાવો અને તમે મેં તેઓને એવું જણાવવાનું કે દેવાયતભાઈઓ સનાથલ ગામમાં આવવા માટે નીકળી ગયેલ છે, રસ્તામાં છે તેવું જણાવતા મને કહેવા લાગ્યા કે સિલ્વર કલરની સ્કોર્પિયો 7555ની ગામની બહાર લઈ જવાની નથી, ગાડીની ચાવી અમને આપી દે અને તું અહીંયાથી નીકળી જા, નહીં તો તને જાનથી મારી નાખશું. આ પ્રકારની વાત એ દેવાયત ખવડના ડ્રાઈવર સાથે કરવામાં આવી હતી. જો કે તેના ડ્રાઈવરે કહ્યું હતું કે મારો શું વાંક છે, મને જવા દો, તેમ કહીને ત્યાંથી મારી ગાડી લઈને નીકળી ગયેલ અને સનાથલ ગામના વણકરવાસના નાકે આવતો હતો. તે દરમિયાન બ્લેક કલરની થાર, એક સફેદ ઇનોવા બેસેલ માણસોએ સનાથલ ગામના વણકરવાસના નાકે આવીને રસ્તાઓમાં રોકી અને મારી ગાડીને સાઈડમાં ઊભી રાખી બ્લેક કલરની થારમાંથી ધ્રુવરાજસિંહ રામભાઈ ચૌહાણ તથા મેઘરાજસિંહ બન્ના ઉર્ફે એ બંને ગાડીમાંથી ઉતર્યા અને ઇનોવામાંથી પણ 4-5 લોકો ઉતર્યા. સ્કોર્પિયો ગાડીને ની આગળના કાચ જે છે તે તોડવાની વાત જે છે તેમાં કરવામાં આવી, ગાડી આંચકી લેવામાં આવી. ડ્રાઈવર કાના જે છે હરેશ, તેને પણ ત્યાંથી જતું રહેવા માટેનું કહેવામાં આવ્યું. તો આખી વાત અહીંયા આ ફરિયાદમાં લખવામાં આવી છે. હવે આ જે ફરિયાદ લખવામાં આવી છે જેની અંદર ચાવી લઈ લેવામાં આવી, ગાડી લઈ લેવામાં આવી, કાચ તોડવામાં આવ્યો. ગાડીની અંદર જેમ ફરિયાદની અંદર શરૂઆતના તબક્કામાં લખ્યું હતું કે 5 લાખ રોકડ છે, હાર્મોનિયમની પેટી છે, ચશ્મા છે, ઇયરબડ છે, આ તમામ વસ્તુઓ રાખવામાં આવી હતી. આ તમામ વસ્તુઓ આંચકી લઈ જવામાં આવી. આ પ્રકારનો આક્ષેપ એ દેવાયત ખવડના ડ્રાઈવરનો જે છે તે લગાવવામાં આવ્યો હતો. હવે દેવાયત ખવડના ડ્રાઈવરને આખી આ ઘટના બની ત્યારબાદ દેવાયત ખવડના ડ્રાઈવરે તેના મોબાઈલમાંથી સનાથલ બ્રિજ શાંતિપુરા જવાના રસ્તે આવીને આશરે 2 વાગ્યાના સુમારે ત્યાં ઊભો હતો અને દેવાયત ખવડ એ ત્યાં આવી અને તેની સાથે રૂબરૂ આખી આ વાત કરી, જાણ કરી અને ચાંગોદર પોલીસ સ્ટેશનની એક સરકારી ગાડી પેટ્રોલિંગમાં આવેલી તેને જાણ કરતા બનાવના સ્થળે લઈ ગયા અને ત્યાં આસપાસમાં તપાસ કરતા સવારે ફરિયાદ કરવા માટેનું જણાવેલું. આ વાત દેવાયત ખવડના ડ્રાઈવર અહીંયા લખાવી રહ્યા છે. અને ત્યાંથી ત્યારબાદ તેઓ ચાંગોદર પોલીસ સ્ટેશને 21 તારીખના રોજ એ ફરિયાદ કરવા માટે ગયેલ અને સનાથલ પોલીસ ચોકીએ મોકલેલ, જેથી હું સનાથલ પોલીસ ચોકીએ ગયો અને સનાથલ પોલીસ ચોકીએ જતા ચાંગોદર પોલીસ સ્ટેશનમાં મોકલેલા અને ચાંગોદર પોલીસ સ્ટેશને આવતા મને અરજી આપવાનું જણાવતા મેં ચાંગોદર પોલીસ સ્ટેશનમાં અરજી આપેલ અને ત્યારબાદ ફરિયાદ ન નોંધતા મેં પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અમદાવાદ ગ્રામ્ય તથા અમદાવાદ ગ્રામ્ય રેન્જ આઈજી એ તમામ નાઓને અરજી આપ્યા બાદ 26/2/2000ના રોજ મારા શેઠ દેવાયત ખવડ ઉપર પોલીસ સ્ટેશનથી ફરિયાદ નોંધાવવા બાબતે ફોન આવતા આજરોજ હું મારી ફરિયાદ કરવા માટે આવેલો છું. આ વાત દેવાયત ખવડના ડ્રાઈવરે આખી અહીંયા વાત કરવામાં આવી છે. હવે આ ફરિયાદની અંદર સૌથી ઉપર આપણે થોડા આગળ જઈએ. આ ફરિયાદ કોણે લખી છે, કોના દ્વારા, આ કયા રાઇટર દ્વારા અથવા ફરિયાદ જેને સ્વીકારી છે તેની વાત જે છે તે કરવામાં આવે છે. આ આખી ફરિયાદની અંદર આગળ હવે વાત કરવામાં આવે જે આખી ઘટના બનવામાં આવી હતી, સ્ટીલની બોટલથી કાચ તોડી નાખવામાં તમામ વાત કરવામાં આવી હતી. હવે અહીંયા આપ નામ વાંચો. AP Chaudhary, police inspector, Changodar police station, Ahmedabad ગ્રામ્ય, અમદાવાદ.
જે દેવાયત ખવડે આક્ષેપ લગાવ્યો હતો કે આ પોલીસ સ્ટેશનની અંદર પીઆઈ મારી ફરિયાદ નથી નોંધતા. આખી આ ઘટનાની અંદર એડવોકેટ આનંદ યાજ્ઞિક કહી રહ્યા હતા કે પીઆઈ એપી ચૌધરી આખી ઘટનાને પતાવટ કરી રહ્યા છે, એટલે કે સમજાવવાની કોશિશ કરી રહ્યા છે, સમાધાન કરવાની કોશિશ કરી રહ્યા છે, ફરિયાદ નથી નોંધતા. અને એ જ પોલીસ ઇન્સ્પેક્ટર એપી ચૌધરીએ દેવાયત ખવડની ફરિયાદ લીધી છે. હવે આ દેવાયત ખવડની આખી ફરિયાદ અક્ષરશઃ તમે સાંભળી, આ ફરિયાદ અને સાથે જ દેવાયત ખવડની સામે થયેલી બંને ફરિયાદ તમે સાંભળી. તમારું શું માનવું છે આ બંને ફરિયાદને લઈને? અને ખાસ દેવાયત ખવડની સામે જે ફરિયાદ થઈ છે એ ફરિયાદ અને દેવાયત ખવડે જે ફરિયાદ નોંધાવી છે એ ફરિયાદની બંનેની વચ્ચેનો તફાવત, સાથે જ સેક્શન અંતર્ગત જે કલમો છે તે પણ અમે આપને સમજાવી. તમારું શું માનવું છે તે ખાસ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.
શ્રી નંદન કુરિયર હવે લઈને આવ્યું છે એસટી પાર્સલ સર્વિસ. ગુજરાતના તમામ એસટી ડેપો ઉપર પાર્સલની અદ્યતન સુવિધા. શ્રી નંદન કુરિયર.